નજીક આવી રહી છે અને પતંગ રસિયાઓ પતંગ ઉડાડવામાં મશગુલ થઈ રહ્યા છે. પતંગ અને પતંગના દોરા અમુક લોકો માટે મજા તો અમુકને સજા સાબિત થતા હોય છે. પતંગ કપાયા બાદ તેમનું દોરું બ્લેડની માફક ખુલ્લેઆમ ફરતું હોય છે, તેના કારણે અનેકોના ગળા કપાયા હોવાની પણ ઘટના સામે આવે છે. ત્યારે સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં રહેતી દિશિતા ઠુમર પોતાના ઘરેથી મોપેડ ચલાવીને આવતી હતી. તે દરમિયાન નાના વરાછાના ઢાળનો ઓવરબ્રિજ ઉતરતી વખતે અચાનક જ પતંગની દોરી તેના ગળામાં ભેરવાઈ ગઈ હતી. આ દોરી એટલી કાતિલ હતી કે તેમાં દીક્ષિતાનું ગળું જ ચીરાઈ ગયું. આ યુવતીને તાત્કાલિક જ લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
અમારા પરિવારની દીકરી આ 23 વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે એ જાતી હતી. તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેડો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે. લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના 50 રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, 5-7 દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
કામ ન હોય તો હમણાં 2 દિવસ નીકળવું.
અને બહાર નહીં નીકળવાનું.
ગઈ તારીખ 10/1/2024ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારના નાના વરાછા બ્રિજ ઉપરથી એક યુવતી પોતાનું કામ પતાવી સાંજના સમયે ઘરે જઈ રહેલા હતા. તે વખતે નાના વરાછા બ્રિજ ઉતરતા તેઓ એક્ટિવા ઉપર સવાર હોય અને પતંગની દોરી તેઓના ગળાના ભાગે વીંટળાઈ જતા તેઓને ખૂબ ગંભીર ઇજાઓ થયેલ અને સારવાર અર્થે દીક્ષિતાબેન ઘનશ્યામભાઈ ઠુમર નાઓને ઉંમર વર્ષ 22, જેઓને હોસ્પિટલમાં એડમિટ કરતા તેઓને ત્યાં મૃત જાહેર કરેલ છે. Surat શહેર પોલીસ તરફથી એક ખાસ અપીલ છે કે જો શક્ય હોય અને જરૂર જણાય તો જ તમે તમારા કામ માટે ઘરની બહાર નીકળો અને શક્ય હોય તો બ્રિજનો ઉપયોગ ટાળો, નીચેના સર્વિસ રોડ ઉપરથી મુસાફરી કરો અને જો તમે પોતાના વાહનો લઈને નીકળ્યા છો તો ગળા ઉપર સેફ્ટી બેલ્ટ અથવા તો હેલ્મેટ અથવા તો ઓઢણી જેવી વસ્તુઓ ગળાના ભાગે વીંટાળીને તમે જો મુસાફરી કરશો, વાહન ચલાવશો તો આવી ગંભીર પ્રકારની ઈજાઓ બનશે નહીં અને લોકોની જિંદગી જોખમમાં નહીં મુકાય. ખાસ કરીને પતંગ ચગાવનારા લોકોને પણ અમારી નમ્ર વિનંતી છે કે તેઓ જે પતંગના દોરાનો ઉપયોગ કરે છે એ એ પ્રકારના દોરાનો ઉપયોગ ના કરે કે જેથી લોકોની જિંદગી જોખમમાં મુકાય.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં રૂપિયા 500ના દરની ડુપ્લિકેટ નોટો સાથે 3 શખ્સો ઝડપાયા છે. પોલીસે ચોક્કસ બાતમીના